અગિયાર બાર
અમને નહીં લેતા તમે.
બત્રીસ રૂપિયા ચાર બત્રીસ તેત્રીસ તેતાલીસ તેતાલીસ છેતાલીસ અડતાલીસ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રેપન
ચારસો ને ચુમ્મોતેરમાં ગઈ ફૂલ તેજી સાથે મહુવા માર્કેટિંગ.
પાંત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ પાંત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ત્રણ વાર આરીફભાઈ
ત્રણસો ચુમ્માલીમાં ગઈ ગઈ, જોઈ શકો છો, ત્રણસો ચુમ્માલીસ.
ઓગણસાઠ રૂપિયા ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ આઠ એકા બાર તેરસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા નહીં સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર અઢી ઓગણીસ ઓગણીસ એસી એકાસી બાસી બાસી હાલારી ત્રણ બાસી
હલો ખખડતું આવ. એ હરીફભાઈ.
ત્રણ બાસીમાં ગઈ ગઈ,
બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ત્રણસો ત્રણસો બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર અડસઠ ઓગણીસ એકાસી એકાસી રૂપિયા ત્રણ એકાસી બાસી ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો ત્રણ વાર મનહર
ચારસો માં ગઈ ગઈ,
ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 આવ્યું મેહુલભાઈ ત્રણ વાર બોહન
ત્રણસો અડતાલીસમાં ગઈ ગઈ,
પંચોતેર છોતેર અઢી ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ એસી એકાસી બાસી નેવાસી નેવું નેવું ભાઈ નેવું રાજુ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બલભાઈ ચારસો તેર આવ્યું વિરાજ તેર રૂપિયા ત્રણ વાર એક જે બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ એકાસી બાસી નેવાસી નેવાસી ત્રણ નેવાસી આવ્યું ગોવિંદા નેવાસી રૂપિયા ત્રણ નેવાસી ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બલભાઈ ત્રણ તેરસો પંદર અઢાર ઓગણીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ પચીસ પચીસ રૂપિયા ત્રણ ત્રણ વાર પીબી ત્રણ પચીસ
ત્રણસો ને પચીસમાં ગઈ,
અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચાર અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર તેર તેર રૂપિયા ત્રણ વાર રિયાન ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ માસ્તર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ એક બાર તેર ચોપન સાઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર અઠ્યાવીસ ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી ચોરાસી ત્રણ વાર ગાજી. ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણ એકાવન બાવન ત્રેપન ત્રણ વાર ભાઈ
હલો ભાઈ, લાડવા લાડવા છોકરાનો
ચારસો પાંચ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર બાર રૂપિયા બોલભાઈ ચારસો તેર ચૌદ તેર તેર રૂપિયા ચારસો તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ એકવીસ એકવીસ રૂપિયા ચાર એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ
એક હરખું નીકળશો ભાઈ. એક મિનિટ, એક મિનિટ બોલે સારું છે ભાઈ, એક મિનિટ બોલે છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાઈ. હલો,
ચારસો એકવીસ.
આવી
આ બાવી કે છે. હાલો, હા પણ બાવી કીધા લ્યો ને.
થોડો થોડા આ કાસું નીકળ્યું તો બાવી વાળાને આપી દેવું ને.
ત્રેવીસ રૂપિયા ચારસો પચીસ પચીસ રૂપિયા બોલભાઈ ચાર પચીસ છવ્વીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલભાઈ ચાર અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચાર અઠ્યાવીસ અઠ્ઠાવીસ ત્રણ વાર રિયાઝ
હાલો ભાઈ, હારું, એક મિનિટ. હાલો, એક મિનિટ બોલે છે. હાલો હાલો ભાઈ, આવી આવો ભાઈ.
ચારસો અઠ્યાવીસ માં ગઈ ગાય.
ચારસો ને અઠ્યાવીસ રૂપિયા.
એસી એસી રૂપિયા બોલભાઈ ત્રણ એસી એસી રૂપિયા બોલભાઈ ત્રણસો એસી એસી રૂપિયા ત્રણસો એસી એસી રૂપિયા બોલભાઈ ત્રણ એસી એસી
એટલે સારું છે.
બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એક પાંચ સો સો રૂપિયા ત્રણ સો પાંચ સાત અડસઠ સિત્તેર બોતેર એસી એકાસી બાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું આયા પંચાણું રૂપિયા ત્રણ પંચાણું છન્નું રૂપિયા બોલભાઈ ત્રણ છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણ વાર રિયા બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ
ત્રણસો ને સત્તાણું.
ત્રણસો સત્તાણું.
ઓગણત્રીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ નહીં આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર કેવો ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર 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 રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એંસી એંસી એકાસી બાસી ચોરાસી અઠ્યાસી રૂપિયા ત્રણ અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણ અઠ્યા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ આવ્યું પાંચ પાંચ રૂપિયા
હા ભાઈ, કેમ ચૌધરી? ચૌધરી ચાલો ભાઈ, ડાબા.
પાંચ તાર બોલો સંજય ત્રણ વાર ગાજી.
હા, હારે હારે છે તમે કે.
ચાલીસ વત્તા અડતાલીસ
હાલો ભાઈ બે ભેગું ભાઈ બે ભેગું.
ચાલીસ વત્તા અડતાલીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા હે બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બલભાઈ ત્રણ ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ત્રણ છપ્પન બાસઠ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ ત્રણ એકસઠ
એ નજીકભાઈ ભેગું છે બે. મેહુલભાઈ ભેગું છે બે. એ ભાઈ ઈ તો તોડો, ઈ તો તોડો. તોડેલો અહીંયા હોવું જોઈએ ને કોઈ.
એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ બે સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર ગુજરાતી છે આપણા પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર ત્રણ વાર હાલારી ત્રણ અઠ્યોતેર
ત્રણસો ને અઠ્યોતેરમાં ગઈ બે ગાય.
અઠ્યાવીસ રૂપિયા બલભાઈ ચાર અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બલભાઈ ચારસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચાર અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ચાર ઓગણત્રીસ રૂપિયા ચારસો ત્રીસ
ઉપર
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અમનભાઈ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ચાર પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ચાર પિસ્તાલીસ ત્રણ વાર એસવી
ચારસો ને પિસ્તાલીસમાં ગઈ ગાય.
બે રૂપિયા ઓછા
આ સુપર ક્વોલિટી છે ગાય જો.
નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું એક નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણસો નેવું
સારું છે હો. એટલે ભાઈ મારા ભાઈ બને છે એકાણું કોના
એકાણું રૂપિયા ત્રણસો એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચા પંચાણું છન્નું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા બલભાઈ ત્રણસો નવ્વાણું ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો એક ત્રણ વાર નિયાર
ચારસો ને એકમાં ગઈ ગાય.
રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા શ્રીનાથ ચારસો પાંત્રીસ ચારસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ચાર એકવીસ એકવીસ રૂપિયા સુમાભાઈ આ ના બોલો એકવીસ રૂપિયા ચાર એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ બાવીસ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ પચીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા ચાર પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બલભાઈ ચારસો અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચાર બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ચાર પાંત્રીસ છત્રીસ.